હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં? તમારા બધા જ નું આપણી ચેનલ SB Class માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ ના ગણિત વિષયમાં ચેપ્ટર નંબર ત્રણ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે એના આપણે પેલા ક્વેશ્ચનના છ દાખલા જોઈ લીધા હતા, બરાબર? હવે ક્વેશ્ચન નંબર બે જોશો અને ક્વેશ્ચન નંબર ત્રણ ના આપણે પેલા બે દાખલા જોઈશું, બરાબર? તો ચાલો એની શરૂઆત કરીએ. ચાલો, આપણો ક્વેશ્ચન નંબર બે ક્વેશ્ચન આવો કંઈક છે, ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર અગિયાર અને two x minus four y બરાબર માઇનસ ચોવીસ નો ઉકેલ શોધો. એટલે આનો ઉકેલ શોધવાનો છે અને એવો એમ શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ પ્લસ ત્રણ થાય, બરાબર? એટલે કે જે આપણે એક્સ અને વાય ની કિંમત મેળવશો એ આમાં મૂકી દઈશું અને એમાંથી શું શોધવાનો છે એમ આપણે શોધી લઈશું, બરાબર? ચાલો જોવો જઈને, અને આ આપણા માટે આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર ને? આઈએમપી ક્વેશ્ચન કેટલા માર્ક માટે? તો કે ત્રણ માર્ક્સ માટે. ત્રણ માર્ક્સ માટે આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર? ચાલો હાલો, સૌથી પહેલા આપણે આને આદેશની રીતથી શોધવાનો છે, એટલે શું કરશો? તો કે કર્તા બનાવવાનું કાર્ય કરશો. તો સમીકરણ નંબર એક આને કહી દે, સમીકરણ નંબર બે આને કહી દે, બરાબર? એટલે કે ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર અગિયાર, આને સમીકરણ નંબર એક કહી દો અને two x minus four y બરાબર માઇનસ ચોવીસ, આને સમીકરણ નંબર બે કહી દો. ચાલો, સમીકરણ એક અથવા તો સમીકરણ બે માંથી મારે શું કરાવવાનું? તો કે કોઈ પણ એકને કર્તા બનાવવાનો. હાલો, આપને મજા કેમ આવે? તો કે માઇનસ વાળું પદ મારે જોવે નહીં, એટલે માઇનસ વાળું પદ જે હોય એને બરાબરની ઓલી બાજુ જવા દ્યો. હાલો, આમાં જોવો જોઈએ, આ માઇનસ ફોર વાય છે, બરાબરની ઓલી બાજુ જાય તો કેવું થઈ જાય? Plus four y. એટલે સમીકરણ બે માંથી કેને કર્તા બનાવશો? એક્સ ને કર્તા બનાવશો, બરાબર? અહીંયા લખી નાખો. હાલો, સમીકરણ બે માંથી એક્સ ને કર્તા બનાવતા, બરાબર ને? એક્સ ને કર્તા બનાવી નાખો. હાલ લખી નાખો, two x minus four y બરાબર માઇનસ ચોવીસ. આ ફોર વાય માઇનસ છે, બરાબરની ઓલી બાજુ જાય તો તો કે પ્લસ થઈ જાય, બરાબર? તો કે ટુ એક્સ બરાબર માઇનસ ચોવીસ પ્લસ ફોર વાય. રેડી? હાલો, હજી આગળ જાઓ. આ બે અને આ એક્સ ઈ બે કેવા સંબંધમાં? તો કે ગુણાકારના સંબંધમાં. બરાબરની ઓલી બાજુ જાય તો તો કે ભાગાકારના સંબંધમાં આવી જાય, બરાબર? એટલે કે છેદમાં વહી આવશે. તો એક્સ બરાબર માઇનસ ચોવીસ પ્લસ ફોર વાય છેદમાં કેટલા આવશે? બે. હવે આ બે ને મારે ઉડાડવા હોય તો હું ઉડાડી શકું અહીંયા, જુઓ, કારણ કે આ બે માંથી હું બે બે કોમન કાઢવા હોય તો હું કાઢી શકું છું. તો કાઢી જ નાખો ભાઈ કોમન, આપણે કઈ વધે જ નહીં.
એક્સ બરાબર બે મેં કોમન કાઢ્યા તો અંદર કેટલા વધ્યા? તો કે માઇનસ બાર વધ્યા અને અંદર બીજા ટુ વાય વધ્યા, બરાબર? છેદમાં બે. હાલો, બે બે ઘર ભેગા, બે બે ક્યાં? તો કે ઘર ભેગા. હાલો, વધ્યું શું એક્સ બરાબર? તો કે એક્સ બરાબર માઇનસ બાર પ્લસ ટુ વાય. આ આપણું સમીકરણ નંબર તો કે ત્રણ આપી દો પેલા. આ સમીકરણ નંબર ત્રણ. ચલો રેડી. હવે ડાયરેક્ટ મારે એક્સ ની કિંમત મારે મેળવવી છે તો મળી જશે મને. ચાલો ક્લિયર આટલું. હવે આ સમીકરણમાં ત્રણ ની કિંમત ક્યાં મૂકશો? તો કે સમીકરણ નંબર એક માં મૂકશો. બે માં શું કામ નહીં મૂકીએ? કારણ કે આપણે બે માંથી એક્સ ને કરતા બનાવ્યો હતો. સમીકરણ બે માંથી એક્સ ને કરતા બનાવ્યો હતો એટલે બે ને ભૂલી જવાનું. હવે સમીકરણ નંબર એક માં મૂકવા જવાનું, બરાબર? હાલો, તો એક્સ ની કિંમત એક્સ ની કિંમત સમીકરણ એક માં મૂકતા, બરાબર ને? હાલો, સમીકરણ એક કયું છે? તો કે ભાઈ two x plus three y બરાબર અગિયાર. હાલો, એક્સ ની કિંમત આવડી આ છે ને ભઈલા, મૂકી દો એક્સ ની કિંમત. આ ટુ એમ નામ કૌંસમાં માઇનસ બાર પ્લસ ટુ વાય કૌંસ પૂરો પ્લસ થ્રી વાય એમ નામ અને અગિયાર એમ નામ. હાલો, આ બે ને અંદરની સાઈડ ગુણો તો કેટલા થઈ છે? તો કે બાર દુ ને ચોવીસ, પણ કેવા? માઇનસ ચોવીસ. તો લખો માઇનસ ચોવીસ પ્લસ ના પ્લસ બે ગુણ્યા બે એટલે કે ચાર અને વાય એમ નામ. રેડી? હાલો, પ્લસ ત્રણ વાય પ્લસ ત્રણ વાય બરાબર અગિયાર. આ પ્લસ ત્રણ વાય પ્લસ બે ચાર વાય, આ બંનેનો સરવાળો કરો તો ચાર વત્તા ત્રણ સાત વાય, અને આ માઇનસ ચોવીસ બરાબરની ઓલી બચ જાય તો પ્લસ ચોવીસ થઈ જાય, બરાબર? તો શું થાય? તો કે ચાર ને ત્રણ સાત વાય બરાબર અગિયાર વત્તા ચોવીસ, તો સાત વાય બરાબર પાંત્રીસ. આ બંનેનો સરવાળો કરો એટલે કેટલા આવશે? પાંત્રીસ. હાલો, આ સાત અને વાય કેવા? તો કે ભાગાકારના સંબંધમાં બરાબર, સોરી ગુણાકારના સંબંધમાં બરાબરની ઓલી વચ્ચે જાય તો તો કે ભાગાકાર એટલે કે છેદમાં વય આવે, તો કે હા વય આવે. તો વાય બરાબર પાંત્રીસ ના છેદમાં સાત. હાલો, સાત પંચાને પાંત્રીસ, તો વાય ની કિંમત મને કેટલી મળી પહેલા? વાય ની કિંમત મને મળી પાંચ. વાય ની કિંમત કેટલી મળી? પાંચ. ચાલો રેડી. હવે આ વાય ની કિંમત ક્યાં મૂકશો? કારણ કે આપણે હવે શું શોધવાનું? તો કે એક્સ શોધવાનું છે. વાય તો મને મળી ગયો, હવે આપણે એક્સ શોધવાનું છે. એટલે આ વાય ની કિંમત સમીકરણ ત્રણ માં તમે મૂકો એટલે મને શું મળી જાય? એક્સ મળી જાય, બરાબર? તો અહીં લખો y ની કિંમત સમીકરણ ત્રણ માં મૂકતા. હાલો, સમીકરણ ત્રણ શું હતું? તો કે x બરાબર x બરાબર માઇનસ બાર પ્લસ ટુ વાય. રેડી ને? માઇનસ બાર પ્લસ ટુ વાય. ચલો, માઇનસ બાર એમ નામ પ્લસ આ ટુ એમ નામ, y એટલે કેટલા મને મળ્યા હતા? Y એટલે મળ્યા હતા પાંચ, બરાબર? તો અહીંયા પાંચ મૂકી દો અડવેક ધન. હાલો, માઇનસ બાર પ્લસ પાંચ દુને દસ. હાલો, માઇનસ બાર માંથી તમારે પ્લસ દસ બાદ કરવાના, તો માઇનસ બાર માંથી પ્લસ દસ બાદ કરો તો કેટલા વધે? બે. કેટલા વધે? બે. પણ કેવા? તો કે માઇનસ બે. તો x બરાબર મને કેટલા મળ્યા? તો કે x બરાબર માઇનસ બે. Y બરાબર કેટલા મળ્યા હતા? પાંચ. હવે અહીંયા આપણે આનો ઉકેલ તો શોધી લીધો, હવે આપણે શું શોધવાનું છે? તો કે m શોધવાનો છે, બરાબર? તો હાલો અહીંયા આપણે હવે m શોધવા જઈશું. જો આગળ, બરાબર? હાલો, m શોધતા અહીંયા લખી નાખો કે y બરાબર mx plus ત્રણ, જ્યાં y બરાબર પાંચ અને x બરાબર માઇનસ બે લેતા. હવે અહીંયા તમે પેલા x લખો તો કઈ વાંધો ન, x બરાબર માઇનસ બે અને y બરાબર પાંચ લેતા એવું લખવું હોય તો કઈ વાંધો નથી. ચલો ક્લિયર? હાલો જુઓ, y એટલે કેટલા? તો કે y એટલે પાંચ, બરાબર? M એટલે કેટલા? તો કે m એમ નામ રહેવા દેવાનો ભાઈ. X એટલે કેટલા? તો કે માઇનસ બે પ્લસ ત્રણ, આ એમ નામ. ચલો રેડી એટલું? હવે શું કરશો? આ પ્લસ ત્રણ ને બરાબર ની આની બાજુ લાવી દો, બરાબર ને આની બાજુ લાવી દો, તો કેટલા થઈ જાય? માઇનસ ત્રણ થઈ જાય કે ન થઈ જાય? તો કે આ થઈ જાય. હાલો, તો કે પાંચ માંથી ત્રણ જવા દો, પાંચ માંથી ત્રણ જવા દો, કેટલા વધશે? તો કે m minus two. Ready? પાંચ માંથી ત્રણ જાય તો તો કે બે, m minus two. હાલો, m અને માઇનસ ટુ કેવા સંબંધમાં? તો કે બે ગુણાકારના સંબંધમાં. બરાબરની ઓલી બાજુ જાય તો તો કે ભાગાકારના સંબંધમાં વહી જાય, બરાબર? તો હાલો, m two ના છેદમાં માઇનસ ટુ, બરાબર ને? એમ. હાલો, બે એકાને બે, તો m બરાબર m બરાબર માઇનસ એક, m બરાબર કેટલા આવશે? માઇનસ એક. ચલો, m ની કિંમત આપણે મળી ગઈ? તો કે હા મળી ગઈ, બરાબર? હાલો, તો અહીં નીચે લખી નાખાય આપણે શું? તો કે આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ કયો છે? તો કે x બરાબર માઇનસ બે, y બરાબર પાંચ અને y બરાબર mx plus three નું સમાધાન એમ કરે છે, બરાબર? એટલે કે m બરાબર માઇનસ એક થાય છે. ચલો ક્લિયર?
આમ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર માઇનસ બે અને y બરાબર પાંચ મળે અને m બરાબર માઇનસ વન એ y બરાબર mx plus three નું સમાધાન કરે છે. ચલો, ક્લિયર પેલો દાખલો? બરાબર. શું કર્યું આપણે પેલા? તો કે સમીકરણ અને એક સમીકરણ બે કહી દીધા. હવે તમને મજા આવે એમાંથી કરતા બનાવી નાખો. મને મજા આવી સમીકરણ નંબર બે માંથી કરતા બનાવવાનો, એટલે મેં અહીંયા x ને કરતા બનાવી નાખ્યો. હવે આ x ની કિંમત મેં સમીકરણ નંબર એક માં મૂકી દીધી. સમીકરણ એક માં મૂક્યું એટલે મને y ની કિંમત મળી ગઈ, y બરાબર પાંચ. આ y ની કિંમત મેં સમીકરણ નંબર ત્રણ માં મૂકી. સમીકરણ ત્રણ માં મૂકી એટલે મને x ની કિંમત મળી ગઈ, બરાબર. એટલે મને બે સમીકરણ યુગ્મના ઉકેલ મળી ગયા. હવે પણ તમારે y બરાબર mx plus c નું આપણે એમાંથી m શોધવા શોધવાનો હતો, એટલે મેં આ રીતે શોધ્યો m. m બરાબર કેટલા આવે છે? માઇનસ વન, બરાબર. ક્લિયર? પેલો દાખલો આપણો જોઈએ, બીજા દાખલામાં આવે. ચલો, પ્રશ્ન નંબર ત્રણ, બરાબર. સ્વાધ્યાય તો એને જ છે. એમાં પ્રશ્ન નંબર ત્રણ, એમાં પહેલો દાખલો છે કે બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે, એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો તે બે સંખ્યાઓ શોધો. એટલે આપણે બે સંખ્યા શોધવા જવાની છે, બરાબર. અને એનો તફાવત છવ્વીસ છે. તફાવત એટલે શું? તો કે એકમાંથી બીજાને બાદ કરો તો જે મળે છે એને કહેવાય તફાવત, બરાબર. જે બાય કઈ વધે છે એને કહેવાય તફાવત. એટલે કોઈ એક સંખ્યા એવી છે કે જે મોટી સંખ્યા છે, બીજી એક સંખ્યા છે કેવી છે? નાની સંખ્યા. એટલે મોટી સંખ્યામાંથી તમે નાની સંખ્યા બાદ કરો તો કાંઈક ને કાંઈક વધે છે, બરાબર. ઈ તફાવત તમને આપી દીધેલો છે. ઈ તફાવત કેટલો આપી દીધેલો છે? તો કે ઈ તફાવત તમને છવ્વીસ આપી દીધેલો છે. ક્લિયર? જો આગળ હાલો, આપણે શું ધારશો? ધારો કે મોટી સંખ્યા બરાબર x અને નાની સંખ્યા બરાબર y, કારણ કે આપને સંખ્યા એકેય ખબર નથી. તો લખો, ધારો કે મોટી સંખ્યા બરાબર x અને નાની સંખ્યા બરાબર વાય લેતા, બરાબર ને? ના, મોટી સંખ્યા બરાબર એક્સ અને નાની સંખ્યા બરાબર વાય. હાલો, પેલું શું કીધું કે બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે. તફાવત એટલે મેં તમને હમણાં કીધું કે ભાઈ મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો તો કઈ વધે છે, એને કહેવાય તફાવત. એ કેટલો વધે છે? છવ્વીસ વધે છે. ચલો લખો. હાલો, મોટી સંખ્યા એટલે કઈ? તો કે એક્સ. નાની સંખ્યા એટલે કઈ? તો કે વાય, બરાબર? અને ઈ બેયનો તફાવત કેટલો છે? છવ્વીસ. તો આ આપણું સમીકરણ નંબર વન, સમીકરણ નંબર વન. હાલો, ખબર પડી કે પેલું સમીકરણ કેમ બન્યું ઈ? રેડી? હવે જો એક સંખ્યા બીજી સંખ્યા ત્રણ ગણી છે. હવે કોણ ત્રણ ગણી હોય? આપણે પેલા પેલા બે ની શું કરવાની? સરખામણી કરવા જવાની, બરાબર? પછી જુઓ ને કે કોણ મોટું કોણ નાનું. ભાઈ મોટું તો ખબર જ છે કે એક્સ છે, નાનું કોણ છે? વાય. એનો મતલબ એમ કે સરખામણી કરીએ એટલે આપને સમીકરણ નંબર બે મળી જાય, બરાબર? આગળ, એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, બરાબર ને? તેથી એક્સ બરાબર વાય. હવે જો મોટી સંખ્યા ત્રણ, મોટી સંખ્યા એક્સ, નાની સંખ્યા વાય, પણ ત્રણ ગણી છે. હવે આ બેને સરખાવવા માટે ત્રણ હું કેમ આમાં મૂકું કે આમાં મૂકવા જાઉં? કારણ કે હંમેશા નાની બાજુ જ ગુણવાનું હોય, કારણ કે તો જ વચ્ચે બરાબર આવે. એટલે કે આ બે સંખ્યા તો જ બરાબર થાય, નકર બરાબર થાય નહીં, બરાબર? જો મેં અહીંયા ત્રણ ગણ્યા હોત તો પહેલેથી જ મોટી હતી અને એમાંય પાછા ત્રણ ગણા થઈ જાય, તો એ હાલે નહીં. તો આ બે સંખ્યા સરખી થાય નહીં. હવે જુઓ આ બે સંખ્યા સરખી થઈ ગઈ કહેવાય, બરાબર? કાં તો કે નાની સંખ્યા કેટલા ગણી છે મોટી સંખ્યા કરતા? તો કે ત્રણ ગણી આપણે ઉમેરવાની થાય, બરાબર? મોટી સંખ્યા ત્રણ ગણી છે એટલે ઉમેરવાના કેમાં? તો કે નાની સંખ્યામાં ઉમેરવાના, બરાબર? હાલો, આને તમારે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના પ્રમાણિત સ્વરૂપમાં લખવું હોય તો કઈ રીતે લખી શકો, બરાબર? અથવા તો આમ નામ રહેવા ગયું તોય કઈ આપને વાંધો છે નહીં. બીજી રીતે લખવું હોય તો લખીએ, પણ આપણે અત્યારે નથી લખવું, આના રીતે લખીએ. કોણ? આના રીતે આપણે રાખીએ, બરાબર? આને સમીકરણ નંબર શું કહી દઈશું પેલા? આને સમીકરણ નંબર બે કહી દઈ.
ચલો, આને સમીકરણ નંબર આપણે શું કીધું? સમીકરણ નંબર બે. ચલો, આમાં જુઓ, ડાયરેક્ટ x બરાબર ત્રણ વાય મને મળી જ ગયું છે, એટલે આપણે એકને કરતા બનાવવા જઈશું નહીં. શું કરશો? ડાયરેક્ટ સમીકરણ બે માંથી જે x ની કિંમત છે એ સમીકરણ નંબર એક માં મૂકી દઈશું. હાલો મૂકો, સમીકરણ બે માં બે માંની x ની કિંમત સમીકરણ એક માં મૂકતા, બરોબર ને? સમીકરણ બે ની કિંમત સમીકરણ એક માં મૂકતા, એવી રીતે લખવું હોય તોય લખી શકો, બરોબર? સમીકરણ બે ની કિંમત સમીકરણ નંબર એક માં મૂકતા. હાલો, તો x minus Y બરાબર છવ્વીસ છે, તો x બરાબર કેટલા છે? તો કે ત્રણ વાય. અહીં લખો ત્રણ વાય માઇનસ વાય બરાબર છવ્વીસ. હાલો, ત્રણ વાય માંથી એક વાય જાય તો કેટલા વધે? તો કે ટુ વાય, બરાબર ને? એટલે કે ટુ વાય બરાબર છવ્વીસ. તો વાય બરાબર છવ્વીસ ના છેદમાં બે, એટલે કે તેર દુને છવ્વીસ, બરાબર ને? તો વાય બરાબર કેટલા મને મળ્યા? વાય બરાબર તેર મળ્યા. હવે આગળ વાય બરાબર તેર મળ્યા, હવે તો મારે શું શોધવાનું છે હજી આગળ? તો કે હજી મારે એક્સ શોધવાનો છે. તો વાય ની કિંમત સમીકરણ નંબર બે માં મૂકી દો એટલે મને એક્સ મળી જશે. તો કે હા મળી જશે. લખો અહીંયા વાય ની કિંમત સમીકરણ બે માં મૂકતા. ચાલો, સમીકરણ બે કયું છે ભાઈ? તો કે એક્સ બરાબર એક્સ બરાબર થ્રી વાય. હાલો, ત્રણ એમ ના અને વાય કેટલા મળ્યા હતા? તો કે તેર. ચાલો તેર. હાલો, ત્રણ ગુણ્યા તેર અથવા તો તેર તરી કેટલા થાય? તેર તરી ઓગણચાલીસ, બરાબર ને? તેર તરી ઓગણચાલીસ. હાલો, એક્સ બરાબર મને કેટલી કિંમત મળી? ઓગણચાલીસ. વાય બરાબર કેટલી મળી હતી? તેર. એક્સ બરાબર કેટલી? ઓગણચાલીસ. હવે આની આપણે ચકાસણી કરવી કરીએ કઈ. જો બે સંખ્યાનો તફાવત કેટલો છે? તો કે છવ્વીસ છે. એનો મતલબ એમ કે આ એક્સ બરાબર તમે ઓગણચાલીસ મૂકો અને વાય બરાબર તમે તેર મૂકો, એટલે ઓગણચાલીસ માંથી તેર બાદ કરો એટલે તમારો જવાબ કેટલો આવે? છવ્વીસ આવે. જો છવ્વીસ આવી રીતે જવાબ આવતો હોય તો આપણો દાખલો સાચો, બરોબર? ચકાસણી કરી આવવાની એકવાર આપણે. ચલો, ક્લિયર, રેડી? જો આના પછીનો આપણો એક દાખલો.
ચલો દાખલા નંબર ત્રણ. બે પૂરક કોણ પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા અઢાર અંશ મોટો છે. બે પૂરક કોણ એટલે કોણ? પૂરક કોણ એટલે કોણ? તો કે એવા બે ખૂણાનો સરવાળો કે જેનો એકસો ને એસી અંશ થતો હોય, બરોબર? બે ખૂણાનો સરવાળો કેટલો થતો હોય? એકસો ને એસી અંશ થતો હોય. અને એમાં એક ખૂણો એવો છે કે જે બીજા ખૂણા કરતા કેટલો મોટો છે? અઢાર મોટો છે. કેટલો મોટો છે? અઢાર અંશ મોટો છે, બરોબર? તો તે પૂરક કોણો શોધો, એટલે કે આપણે બે પૂરક કોણ શોધવાના છે. ચાલો ક્લિયર? હાલો, પૂરક કોણ એટલે શું ખબર પડી ગઈ ને? જે બે ખૂણાનો સરવાળો કેટલો થતો હોય? કેટલો થતો હોય? એકસો ને એસી અંશ. લખો, પૂરક કોણ એટલે બે ખૂણાનો સરવાળો કેટલો થતો હોય પેલા? એકસો ને એસી અંશ. તેથી તેથી હવે અહીંયા આપણે ધારી લેવાનું, ધારો કે મોટો ખૂણો બરાબર એક્સ, નાનો ખૂણો બરાબર વાય. ધારો કે મોટો ખૂણો બરાબર એક્સ અને નાનો ખૂણો બરાબર વાય લેતા. હાલો, મોટો ખૂણો એક્સ, નાનો ખૂણો વાય. હવે શું કીધું? પૂરક કોણના બે ખૂણાનો સરવાળો કેટલો થાય છે? એકસો ને એસી અંશ. તો ભાઈ મોટો ખૂણો એક્સ પ્લસ નાનો ખૂણો વાય, આ બંનેનો સરવાળો કેટલો થવો પડે? એકસો ને એસી અંશ થવો પડે. આ આપણું સમીકરણ નંબર એક. રેડી? સમીકરણ નંબર એક ખબર પડી ગઈ? તો કે હા, ખબર પડી ગઈ. બીજું શું કીધું છે? તો કે બે પૂરક કોણ પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા અઢાર અંશ મોટો છે. મોટું કોણ? તો કે મોટો ખૂણો કેટલો મોટો? અઢાર અંશ મોટો છે. તો આપણે બેને સરખાવવા પાછા જવાના, બરાબર? સરખાવવા જવો જોઈએ ને. મોટો ખૂણો નાના ખૂણા કરતા અઢાર અંશ મોટો છે, તેથી એક્સ બરાબર વાય પ્લસ અઢાર, બરાબર? આ બેને સરખાવ્યું, એમાં આપણે કોણ મોટું છે? તો કે ભાઈ મોટો ખૂણો મોટો છે, એક્સ મોટો છે અને વાય કેવો છે? નાનો ખૂણો છે. એટલે આપણે સરખાવવા હોય તો વાય માં અઢાર ઉમેરવા પડે. ચલો ક્લિયર એટલું? બરાબર? આને આપણે સમીકરણ નંબર શું કહી દયો? આને આપણે સમીકરણ નંબર બે કહી દયો. આ જો સમીકરણ બે માં એક્સ ની કિંમત છે જ, આમાંથી આપણે એક ને કરતા બનાવવા જવાની જરૂર છે નહીં. હવે હવે શું કરશો? તો કે સમીકરણ બે ની કિંમત, સમીકરણ બે ની કિંમત ક્યાં મૂકી દીશો? સમીકરણ નંબર એક માં. હાલો, સમીકરણ એક માં મૂકતા સમીકરણ એક કયું છે? X plus Y બરાબર એકસો ને એસી અંશ. હાલો, x ની કિંમત કેટલી છે? તો કે y plus અઢાર પ્લસ y બરાબર એકસો ને એસી અંશ. ચલો, y plus y એટલે કે ટુ વાય. આ ટુ વાય બરાબર આ અઢાર પ્લસ છે, બરાબર ની ઓલી બાજુ જાય તો બરાબર ની ઓલી બાજુ જાય તો કેટલા થઈ જશે? માઇનસ અઢાર. એટલે કે એકસો ને એસી માંથી તમે અઢાર અંશ બાદ કરો, બરાબર? ચાલો, એકસો ને એસી માંથી તમે અઢાર બાદ કરો છો તો કેટલા વધે? કેટલા વધે? એકસો ને એસી માં પેલા વી બાદ કરી નાખો. એકસો ને એસી માં વી બાદ કરી નાખો, કેટલા વધે? કેટલા વધે? એકસો ને સાઠ. હવે એકસો ને સાઠ તમે ભાઈ વી નતા બાદ કરવાના, અઢાર જ બાદ કરવાનો, તો બે ઉમેર દો, એકસો ને બાસઠ, બરાબર? તો કે ટુ વાય બરાબર એકસો ને બાસઠ. હાલો, વાય બરાબર કેટલા થાય? એકસો ને બાસઠ ના છેદમાં બે. હાલો, ભાગાકાર તો હવે આવડે ને ડાયરેક્ટ જ, બરાબર? બે અઠાને સોળ અને બે એકાને બે, તો વાય બરાબર કેટલા આવ્યા? તો કે એક્યાસી અંશ. હાલો, ચલો, વાય બરાબર કેટલો ખૂણો બન્યો? એક્યાસી નો બન્યો. હવે એક્સ નો ખૂણો શોધવા જવાનો ને, એ ક્યાં કિંમત મૂકશો આની? તો કે સમીકરણ નંબર બે માં. ચલો, વાય ની કિંમત સમીકરણ બે માં મૂકતા સમીકરણ બે કયું? તો કે એક્સ બરાબર વાય પ્લસ અઢાર. હાલો, વાય એટલે કેટલા હતા? તો કે ભાઈ એક્યાસી પ્લસ કેટલા છે? તો કે પ્લસ અઢાર છે. ચલો, આ બે નો સરવાળો. હાલો, આઠ ને એક તો કે નવ, આઠ ને એક તો કે નવ, બરાબર ને? તો એક્સ બરાબર કેટલા આવ્યા? નવ્વાણું અંશ. રેડી? તો મોટો ખૂણો કેટલો છે? નવ્વાણું. નાનો ખૂણો કેટલો છે? એક્યાસી. તો લખી નાખો, આપેલ પૂરક કોણો પૈકી મોટો ખૂણો નવ્વાણું અંશ અને નાનો ખૂણો કેટલો છે ભાઈ? નાનો ખૂણો એક્યાસી એક્યાસી અંશ એક્યાસી અંશ છે અથવા તો થાય. ચલો, ક્લિયર? આપણે ત્રણે ત્રણ દાખલા શું કરવાનું પેલા યાદ રાખો. જો પૂરક કોણ આવ્યો એટલે બે ખૂણાનો સરવાળો કેટલો થાય? તો કે એકસો ને એસી થાય. અહીંયા લખી નાખવાનું એટલે ભાઈ પેપર ચેકર ને ખબર પડે, કારણ ખબર છે પૂરક કોણ એટલે શું, બરોબર? આ લખી નાખ્યું એટલે એના ઉપરથી સમીકરણ નંબર એક બની જાય, એક્સ પ્લસ વાય બરાબર એકસો એસી. બીજું કીધું હતું કે ભાઈ નાનો ખૂણો રહ્યો, મોટો ખૂણો રહ્યો ને નાના ખૂણા કરતા અઢાર મોટો છે, એટલે આપણે એની સરખામણી કરી દેવાની અહીંયા, બરોબર? સરખામણી કરી દો એટલે નાના ખૂણામાં પ્લસ અઢાર ઉમેરી દેવાના, બરોબર? વાય બાજુ પ્લસ અઢાર ઉમેરી દો એટલે આપણું સમીકરણ નંબર બે મળી જાય, એક્સ બરાબર વાય પ્લસ અઢાર. હવે શું કરશો? તો કે સમીકરણ બે ની કિંમત સમીકરણ એક માં મૂકશો એટલે મને વાય ની કિંમત મળી જશે. આ વાય ની કિંમત સમીકરણ નંબર બે માં મૂકી દો એટલે ડાયરેક્ટ મને એક્સ ની કિંમત મળી જાય, એટલે કે મોટા ખૂણાનું માપ નવ્વાણું મળે, નાના ખૂણાનું માપ એક્યાસી મળી જાય. ચલો, ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે રાખીએ. મળીએ હવે આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, બરાબર?